બહુ મોટો સ્ટોર હ ભાઈ, ઘણી બધી વસ્તુઓ. આ જો ટી શર્ટો બી શર્ટો, ટોપી તો જુઓ ને, ખતરનાક હો ભાઈ હો. મેં પીણે જોઈ હતી એવી. હા હા, ચમચાન બમચાન આ બધું હે ને આપણે મળી રહે ભાઈ. આપણા કચ્છના વેપારીઓ આના કરતાં સારું બનાવે આપણને. આ જહાજ જોરદાર. Tell me about this.
For the evil eye, protect your house from the evil eye.
Evil protect, Okay.
Fire mask, ගිනි ජාල රාක්ෂ.
જો રાવણનું જે પૂતળું કહેવાય ને એના અહીંયા પૂજાય.
ගිනි means fire. So this one for the family happiness, get together, relationship, love.
અને ઘરની બહાર રાખો તો બેડ એનર્જી બહાર જાય.
This one you can keep your house inside of the
બહુ બધા પૈસા હતા ભાઈ, એટલે કોઈ ખરીદ્યું નહીં. હવે રિક્ષામાં બેસીને અમે હોટલે આવી ગયા ભાઈ. હોમાની બાજુ ઉતાર્યા. આ અમારો રૂમ હોય કે બંકા રેડી થઈ ગયા છીએ બે બે. અને સિટી વ્યૂ તો જો અમારા 19ના માળ ઉપરથી ભાઈ રૂમનો નજારો એક નંબર અને સિટીનો તો એનાથી એક નંબર. કસીનો માટે નેચર આવી જાય. જો બીવાયડીની જોરદાર ઇલેક્ટ્રિક ગાડી લેવા મૂકવા માટે આવે ભાઈ, અને એ પણ ફ્રી ઓફ. અને એ પહેલાં મારો ભાઈ કે ટોપ 26માં માળે જે રેસ્ટોરન્ટ આવી એને જોઈ, અમારે વ્યૂ જોવો અને પછી જવું. પણ મેં કીધું ના, ઊભો રે, આ બેનું પહેલાં વ્યૂ જોઈ લે અને પછી જા. મારો ભાઈ માનતો નહીં. ટોપ ફ્લોર 26માં માળે રેસ્ટોરન્ટનો નજારો ભાઈ, મસ્ત નજારો, સોંગ બોંગ અને આ જોવા ખાલી લાઇટિંગ. હા, અમે ગયા હતા એ lotus tower.
Happy birthday to you. Happy birthday, Mr. Rohit. Many happy returns of the day.
City view ભાઈ, ટોપ ફ્લોર 26થી મારો ભાઈ મોજીલો.
It's a wonderful life. Breathe me in.
Casino જો આવી ગયા અને ગાડી મસ્ત અમારી આવી જઈ લેવા. લક્ઝુરિયસ અને પ્રીમિયમ ગાડી અમારી ભાઈ. બે આવી ગયા ભાઈ ગાડીમાં જવા માટે. અમે કાલના જેમ ફરી આવી ગયા છીએ આજે બેલાજીઓમાં ભાઈ. કસીનોમાં પેલા ભૂખ લાગી હતી તે આવી ગયા છીએ ભાઈ. કોના જોયા એમ જોયા એમ બે વાર મોબાઈલ ભૂલ પડ્યો મારો. મારો ભાઈ ઝીંગુડી પીંગુડી અને મારા ભાઈના આશીર્વાદ આપી રહ્યો છે. તારે લાગશે હો, બૈરું લાગશે ઘેર બેઠા બેઠા. મને તો ઇનામ નહીં લાગ્યું, પણ મારો ભાઈ ગયો જીની જોડે ઉપાડ્યું ઇનામ. હવે જોઈએ લાગે કે નહીં લાગતું. કસીનોમાં કેટલા રૂપિયા લાગે જોઈએ. એ બેઠા લાગતું. મારો ફોન ભૂલી ગયો તો હું કસીનો ખોવાઈ ગયો તો તાબડતોબ રિક્ષા કરીને આયા અને મળી ગયો ભાઈ. Thank you. હોટલે આયા, ભૂલી જઈશું, થાચ્યા છીએ. જય દ્વારકાધીશ.